ઘણી રે ખમા પીર રામા, કે ખમા ખમા પીર રામા. એ ઘરે અજમલ રે જાજા રે હોજી.
દિવાળી અને નૂતન વર્ષની સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. છેલ્લા આઠ વર્ષથી સતત મારા ગામ સુખપર રોહા મધ્યે દિવાળી સ્નેહ મિલનનું આયોજન અને રામદેવ પીરની પાટકોરીનું આયોજન કરવામાં આવે છે. સાથે ભોજનનું પણ આયોજન કરીને કચ્છ મોરબી લોકસભા વિસ્તારમાંથી સૌને આ સ્નેહ મિલનની અંદર જોડી કરીને એમને નિમંત્રણ પાઠવવામાં આવે છે. આજે પણ રામદેવજી મહારાજની પાટકોરી અને ભવ્ય સ્નેહ મિલન ડાયરાનું આયોજન આજના આવા પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં સૌ લોકોને એક સાથે મળવાનું થયું હતું. કચ્છ અને મોરબીના સૌ લોકોને દીપાવલી અને નૂતન વર્ષની શુભકામના પાઠવું છું. રામદેવ પીર મહારાજ પાસે પ્રાર્થના કરું છું કે આપણા સૌનું જીવન સુખમય, સમૃદ્ધમય, તંદુરસ્તમય બને એવી આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરું છું. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે વિકસિત ભારતની કલ્પના સેવી છે, આ અભિયાનની અંદર પણ આપણે સૌ સાથે મળીને સ્વદેશીને અપનાવીએ, વિદેશીનો દરેક ચીજ વસ્તુઓનો આપણે ત્યાગ કરીએ અને સાચા અર્થની અંદર આપણે જે કલ્પના આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે કે વિકસિત ભારત બનાવવું અને સ્વદેશીને ઘર ઘર સુધી લઈ જવું, એમની કલ્પના અને એમના વિચારને પણ આજે આપણે નવા વર્ષે આપણા જીવનમાં ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને હું અપીલ પણ કરું છું. ફરી એકવાર અમારા સમગ્ર પરિવાર દ્વારા, અમારા પિતાશ્રી મારા લખમસિંહ ભીમજી ચાવડા પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા ડાયરા, સંતવાણી અને સ્નેહ મિલનનું આયોજન થયું છે. તેમાં જે પણ સૌ કચ્છની જનતા, કચ્છના મોરબીના લોકો પધાર્યા છે, એમનો હૃદયથી ધન્યવાદ અને આભાર માનું છું.